આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે જોડકણા બોલાવવાના છે. ચાલો બાળકો, જોડકણા ગમે? બહુ ગમે? હું બોલીશ અને તમારે સાંભળવાના છે. પછી સાંભળી અને પછી બીજી વાર તમારે બોલવાના છે, પ્રેક્ટિસ કરવાની છે. પછી અત્યારે હું તમને જે બોલું તે સાંભળવાનું છે. તો તૈયાર છો તમે બધા? તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તૈયાર છો ને બધા સાંભળવા? હા, તમારે સાંભળવાનું જ છે ને પછી હું એકવાર ગવડાવી દઈશ, પછી આપણે બીજી વાર તમને રિપીટ કરાવીને ગવડાવશું. કાળી કોયલ પોપટ લીલો નીત, આંબા ડાળે ડોળો, કાચી પાકી કેરીઓ ખાય તોય ન એનું પેટ ભરાય. સરોવર કાંઠે હંસલા નાય, આંબા ડાળે કોયલ ગાય, વનવગડામાં નાચે મોર, આંગણે કાબર બેન કરે કલશોર. માછલી જોઈને નાચે બદકો, ધોળો એ તો લાગે રંગલો, તાતા થઈ થઈ નીચે ચકલી ચણા રાણીની ચકી છે રંગલી. મોર રૂપાળો કળા કરતો, ટેહુક ટેહુક એ ગાય, ઠુમક ઠુમક નાચે ત્યારે એની ઢેલ રાજી થાય. ચાલો, મજા આવી બાળકો? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.